નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના આરટીઆઈ સેલના કોઓર્ડિનેટરે ભગવાન શંકર અને ગણેશજી પર વિવાદિત ટિપ્પણી કરતા પોસ્ટ શેર હિન્દુ સંગઠનો રોષે ભરાયા છે. મોટી સંખ્યામાં હિન્દુ સંગઠન સાથે જોડાયેલા યુવાનોએ યુનિવર્સિટી પહોંચીને વિરોધ કર્યો હતો. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના આરટીઆઈ સેલમાં કોઓર્ડિનેટર તરીકે ફરજ બજાવતા દેવેન્દ્રનાથ પટેલે ભગવાન શંકરજી અને ગણેશજી પર વિવાદિત ટિપ્પણી કરતી પોસ્ટ શેર કરતા વિવાદમાં ઘેરાયા છે. સોશિયલ મીડિયા પરની પોસ્ટને લઈ વિવાદ. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના આરટીઆઈ સેલમાં કોઓર્ડિનેટર તરીકે કાર્યરત દેવેન્દ્રનાથ પટેલની એક પોસ્ટ હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ પોસ્ટમાં શ્રાવણ માસ, ભગવાન શંકર અને ગણેશજીને લઈ આપત્તિજનક લખાણ લખાયેલું છે. આ પોસ્ટ રાજેશ કુમાર યાદવ નામના અકાઉન્ટ પરથી થયેલી છે અને તેને દેવેન્દ્રનાથ પટેલ દ્વારા શેર કરવામાં આવી છે. હાલમાં સોશિયલ મીડિયા પરની પોસ્ટના કારણે હિન્દુ સંગઠનમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે મોટી સંખ્યામાં હિન્દુ સંગઠન સાથે જોડાયેલા યુવાનો યુનિવર્સિટી પહોંચ્યા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારે યુનિવર્સિટીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. કેટલાક હિન્દુ સંગઠનો દ્વારા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિને લેખિત રજૂઆત કરી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી. આ મામલે યુનિવર્સિટીના રજિસ્ટ્રારે આ મામલે કમિટીની રચના કરી અને યોગ્ય તપાસ બાદ નિર્ણય લેવામાં આવશે તેમ જણાવ્યું હતું. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.